કૃષ્ણ કનૈયા લાલ કી જય. આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. હે આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. મેળાના પૈસા આપો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે રાધાજીને મળવું છે. ઝાંઝરના પૈસા આપો, ઝાંઝર લેવા છે. ઝાંઝર મારા કાનાને પહેરાવવા છે. હે આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. કુંડળના પૈસા આપો, કુંડળ લેવા છે. કુંડળ મારી રાધાને પહેરાવવા છે. એ હારલાના પૈસા આપો, હારલા લેવા છે. હારલા મારી રાધાને પહેરાવવા છે. હે આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કાના કુંવરને મળવું છે. મુગટના પૈસા આપો, મુગટ લેવો છે. મુગટ મારે કાનાને પહેરાવવો છે. હે માખણના પૈસા આપો, માખણ લેવું છે. માખણ મારે કાનાને ખવડાવવું છે. આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને રાધાજીને મળવું છે. હે ચુંદડીના પૈસા આપો, ચુંદડી લેવી છે. ચુંદડીમાં ઝીણા ઝીણા તારલા ટંકાવવા છે. તારલા ટાંકીને ચુંદડી મારે મઢવી છે. ચુંદડી મારે રાધાને પહેરાવવી છે. હે આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને રાધે કૃષ્ણને મળવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.